તો હેલો દોસ્તો, welcome back to my new video.
7, 8, 9, 10, 11, 12.
26, 27, 21. તમે તો
આપણે જોઈ કે આવડા કેટલા મારે. 8, 9, 10, 11, 12, 13, 14, 15.
તારી પોઝિશન નહીં લે બાય. તો હેલો દોસ્તો, welcome back to my new video. તો મિત્રો, આજે અમે એક પહાડ ઉપર ચેલેન્જ કરવા આવી ગયા છીએ અને મિત્રો, અમે કરવાના છીએ પૂસપ ચેલેન્જ. તો મિત્રો, એ આ પુશઅપ ચેલેન્જમાં બંને કન્ટેસ્ટન્ટ છે, તો જે જીતશે એને મળશે એક શાનદાર ગિફ્ટ અને હારશે એને મળશે એક ભયંકર સજા.
ઈ અમે વિડીયોમાં છેલ્લે કહેવાના છે.
તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, ચેલેન્જમાં કઈક કન્ડિશન એવી છે ને કે એક મિનિટમાં કોણ હૃદયથી વધારે પુશઅપ મારે. તો હાલો, આપણે કન્ટેસ્ટન્ટને કંઈક પ્રશ્ન પૂછી. તને શું લાગે, કોણ જીતશે? વાંધો નહીં, હાલ તું કે, તને કોણ લાગે જીતશે?
હું જ જીતી ને.
હવે કે તને શું લાગે, કોણ જીતશે?
આનું મોઢું જોઈને તને એમ લાગે છે કે આ જીતશે?
એ તો વિડીયોમાં જોવાઈ જાય કે કોણ જીતશે ને હારશે. તો કાંઈ ટાઈમ બગાડ્યા વિના વિડીયોને કરી સ્ટાર્ટ. પેલા કોણ, તું પુશઅપ મારી?
ના.
તો તું મારી?
ના, હું નહીં મારું.
તો હાલો, એક કામ કરું, તમને બેન પકવી દો, બરોબર? જી પાઇક છે ને એને પેલા પુશઅપ મારવાના થાય.
કાંઈ વાંધો નહીં.
હાલો પાકો. તો મિત્રો, આવડા પાકી ગયો, તો હવે આવડાને પુશઅપ મારવાના થાય. તો મિત્રો, ફાઇનલી આવડા રેડી થઈ ગયો છે ને હવે આપણે આ ટાઈમર સ્ટાર્ટ કરી દીધો. હાલો ભાઈ, તું પુશઅપ મારવાનું ચાલુ કરી. 1, 2, 3, 4, 5,
6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17.
18, 19, 20, 21, 22, 23, 24, 25. રેસ લે હે ગો. 26, 27, 28. તો મિત્રો, જો હાવ થાકી.
કામ તમામ, 28 માં કામ તમામ ભાઈ.
તો મિત્રો, 39 સેકન્ડ અને 73 મિનિટ સેકન્ડમાં આવડે કેટલા પુશઅપ માર્યા?
આ તો આવડો ગાયડી બોલે એમ.
28 પુશઅપ માર્યા.
28.
તો
હવે આપણે જોઈ કે આવડા કેટલા મારે.
મિત્રો, બીજો કન્ટેસ્ટન્ટ ફાઇનલી રેડી થઈ ગયો છે અને આપણે આપણી સ્ટોપો ચાલુ કરી દીધી. પુશઅપ મારવાનું ચાલુ કર. 1, 2, 3, 4, 5,
6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25.
26, 27, 28, 29, 30. તો મિત્રો, ફાઇનલી આવડે તો ખાલી એને 23 સેકન્ડમાં 30 પુશઅપ મારી દીધા અને આવડાનો રેકોર્ડ તોડી નાખ્યો. તો હવે આવડાને મળવાની એક સજા અને આવડાને મળવાનું એક નંબર ગિફ્ટ. તો મિત્રો, ચેલેન્જમાં વિનર થઈ ગયો, તો વિનરને આપણે ગિફ્ટ સ્વરૂપે આ સેકન્ડ હેન્ડ ફોન દઈ દે, જે 6 મહિના ભલે વાપરેલો, પણ આને ગિફ્ટ સ્વરૂપે દઈ દે. આ ગિફ્ટ જીતીને તને કેવું લાગે?
આનંદ થાય ખૂબ જ.
તો મિત્રો, વાંધો નહીં, હાલો, આને ગિફ્ટ તો દઈ દીધું. તો હવે આ મિત્રને આપણે સજા સ્વરૂપે શું ખબર, એક પગ માથે બીજો પગ ચડાવીને હાથ માથે હેને સ્ટેબલ રહેવાનું છે હવામાં, અને એ પણ 1 મિનિટ. તું તારી પોઝિશન લઈ લે. તો મિત્રો, આપણે સ્ટોપ ચાલુ કરી દીધી, અત્યારે સજા ચાલુ. તો મિત્રો, આવડાને કન્ટિન્યુઅસલી 1 મિનિટ આવી રીતના રહેવાનું છે. હવે જોઈ કે કેટલી સેકન્ડ આવી રીતના રહે.
તો મિત્રો, 10 સેકન્ડ તો થઈ ગઈ છે અને અત્યારે એની હાલત કાંઈક આવી થવા માંડી છે. હવે હજી તો આને 1 મિનિટ રહેવાનું. મિત્રો, 15 સેકન્ડ તો થઈ ગઈ, તમે જોઈ શકો છો. જો, 15 સેકન્ડ કન્ટિન્યુઅસલી થઈ ગઈ અને હજી એનું કાંઈ શરીર છે ને આમ હેઠે ટચ કરતો નથી, ઈ તમે જોઈ શકો છો. 1 મિનિટ કન્ટિન્યુઅસલી આને રહેવાનું છે આવી રીતના. હજી તો મિત્રો, 25 સેકન્ડ થઈ, 30 સેકન્ડ. તો મિત્રો, આને કન્ટિન્યુઅસલી કેટલી ખબર છે? 55 સેકન્ડ થઈ ગઈ છે અને હજી આને 1 મિનિટ રહેવાનું છે.
એક મિનિટ, ચાલો ચાલો ચાલો.
1 મિનિટ થઈ ગઈ, જોઈ લે મિત્રો. આવતા આ તારી સજા પૂરી દેવાની. આની સજા હવે આપણે આને માફ કરી દઈએ. ફાઇનલી મિત્રો, અમારો ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગયો છે. તો મિત્રો, ચેલેન્જમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે તમને મળી એક નવા વિડીયો સાથે, ત્યાં લગી બાય.